કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રા જે મણિપુરથી શરૂ થઈને મુંબઈ ખાતે જ્યાં એનું પુનરાવર્તન થવાનું છે, એ પુનરાવર્તન પહેલાં ગુજરાતમાં ગાંધી સરદારના ગુજરાતમાં સાતમી માર્ચમાં બપોરે ત્રણ કલાકે ઝાલોદ જિલ્લો દાહોદ ખાતે પધારી રહી છે. અનેરો થનગનાટ, ઉત્સાહ અને એની સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનને અમારા સાથી પક્ષો જે ઇન્ડિયા ગઠબંધનના છે, આમ આદમી પાર્ટીના નરેશભાઈ છે, અમારા કોંગ્રેસ પક્ષના પ્રમુખ છે ભાઈ શ્રી હર્ષદભાઈ નીનામા સહિત તમામે આ સમગ્ર યાત્રામાં રાહુલજીની યાત્રાના સ્વાગતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, એમના પ્રદેશના હોદ્દેદારો, પદાધિકારીઓ જોડાવાના છે. ઈસુદાનભાઈ સહિત તમામ લોકો, અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહ ગોહિલ સાથે પણ એમને વાર્તાલાપ થયો છે અને તમામ લોકો સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન. અંતે બધાનું મકસદ એક જ છે, દેશ બચાવો, સંવિધાન બચાવો. અને એના ભાગરૂપે ભારત જોડો ન્યાય યાત્રામાં દાહોદની સામાન્યમાં સામાન્ય જનતા વધુમાં વધુ જોડાય તે દિશામાં અમારો પ્રયત્ન છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે ગાંધી સરદારના ગુજરાતમાં ફરી એક વખત બીજી આઝાદીની જે લડાઈ શરૂ થવાની છે એમાં લોકો જોડાશે.
રાહુલ ગાંધી જ્યારે ઝાલોદમાં પ્રવેશી રહ્યા છે ત્યારે કોંગ્રેસના કયા કયા કાર્યક્રમો રહેશે સાત તારીખ અને આઠ તારીખમાં?
સાતમી તારીખે બપોરે ત્રણ કલાકે ઝાલોદથી જેવી પ્રવેશ થશે યાત્રા, એની સાથે જ અમારે ત્યાંથી દોઢ કિલોના અંતરે ટુઠી નાકા આગળ જ જાહેર સભા થવાની છે. ત્યારબાદ કંબોઈધામ ખાતે થશે, જ્યાં ગુરુ ગોવિંદનું ઐતિહાસિક સ્થળ છે. ધાર્મિક દ્રષ્ટિએ પણ એનું અનેરું મહત્ત્વ છે અને એનું ઐતિહાસિક પણ અનેરું મહત્ત્વ છે. ત્યાં રાહુલજી તમામ લોકો સાથે વાર્તાલાપ કરશે, જે સ્થાનિક લોકો સાથે. અને ત્યારબાદ આઠમી તારીખે સવારે આઠ કલાકે દાહોદના બસ સ્ટેન્ડ ખાતેથી પદયાત્રા સ્વરૂપે શરૂ થશે અને એ કાર્યક્રમ આગળ જશે. જુદી જુદી જગ્યાએ કોર્નર મિટિંગ થશે, એમનું સ્વાગત થશે સ્થાનિકો દ્વારા. વિવિધ કાર્યક્રમો બાદ રાહુલજીનો દસમી તારીખ સુધી ગુજરાતના પ્રવાસમાં ભારત જોડો ન્યાય યાત્રામાં અનેરો ઉત્સાહ સાથે લોકો જોડાવાના છે, એનો મને પૂર્ણ વિશ્વાસ છે.